સો હે ફેમિલી, તો પછી કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં. તો હું આવી ગયો છું એક નવો વ્લોગ લઈને. તો આજે છે સન્ડે અને આજે છે હોળી, તો બધાને મારા તરફથી હેપી હોળી. તો આજે થોડો લેટ બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે લેટ ઉઠ્યો છે અને અત્યારે વાગ્યા છે સાડા અગિયાર. તો હવે વ્લોગ અપલોડ બી કરવાનો બાકી છે, કારણ કે રાત્રે એડિટ થઈને લેટ થઈ ગયું હતું એટલા માટે. તો આપણે બ્લોગ અપલોડ કરી દઈએ હમણાં અને પછી મળીએ. અને થોડું વાંચવાનું છે એ પણ વાંચી લઈએ, એટલે આપણે થોડી વાર રહીને મળું તમને. સો ફેમિલી, વ્લોગ અપલોડ થઈ ગયો છે, તો જલ્દીથી જઈ આવો તમે. પબ્લિક થઈ ગયો છે વ્લોગ, જલ્દીથી જોઈ આવો અને મજા કરો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઠોકી દેજો. તો હવે આપણે સો ફેમિલી, અત્યારે વાગ્યા છે સાડા ચારમાં દસ મિનિટની વાર છે ને અમે હું જઈ રહ્યો છું જૂના ઘરે, એટલે જે સોસાયટી છે અમારી, ત્યાં બધા ફ્રેન્ડ્સ લોકો અત્યારે કદાચ મસ્તી કરશું ને ભેગા થઈ ગયા છે બધા. હું, જસ, તીર્થ, પછી યશ ને બધા ભેગા થઈ ગયા છે. તો અત્યારે અમે થઈ જઈએ છીએ. તો પહેલાં મારે જસને લેવાનો છે, પછી હું, જસ અને પછી તીર્થને લેવા જવાનો છે. પછી અમે ત્રણ જણા જઈ સાથે જઈશું. તો મળીએ ત્યાં જઈને, જોઈએ હવે શું કરીએ છીએ. મસ્તી કરશું અથવા પોટલી પોટલી રમશું કાલની જેમ. તો મેં પહેલી વાર એડવાન્સ બે દિવસથી ધૂળેટી રમું છું. પહેલી વાર આટલા વર્ષમાં પહેલી વાર બે દિવસ પહેલેથી ધૂળેટી રમું છું, પણ મજા આવે છે, મને બહુ મજા આવે ધૂળેટી રમવાની, એટલા માટે. તો જઈએ હવે પહેલાં જસને લેવા, પછી. તો ફેમિલી, અત્યારે તો જસને લેવા આવી ગયો છું. ફોન કરીને નીકળો, નીચે આવી રહે, પણ હજુ આવ્યો જ નહીં. સામે જો ક્યારનો ઊભો છું, પણ હજુ આવ્યો જ નહીં. એટલે એકવાર આવીને ગયો, પણ સેમ ટી શર્ટ પહેરી લીધો ને એટલે બદલવા ગયો છે. એટલે હવે ટી શર્ટ બદલીને આવે છે. સેમ કલર, સેમ પેટર્ન ને બધું સેમ ટી શર્ટ પહેરીને, એટલે આપણે ટી શર્ટ બદલવા ગયો છે. ત્યાં આવે એટલે આપણે જઈએ જઈએ હવે ત્યાં જઈને શું કરીએ, કારણ કે ત્યાં બી એક બે મહિનો થઈ ગયો ગયા. એટલે હવે જોઈએ શું કરીએ ત્યાં જઈને બી. અને પછી કાલે ધૂળેટી છે, એટલે રમવાની તો જલસા જ છે કાલે. એટલે જોઈએ શું કરીએ. તે આવી ગયો. હા, હવે ટી શર્ટ બદલીને આવ્યો. કલ. સો ફેમિલી, અત્યારે અમે અહીંયા સોસાયટીમાં આવી ગયા છે. યશના ઘરમાંથી જ પોટલી લઈને એના પર મારવાનો છું.
હું છે ભાઈ? Thanks bro.
ભાઈ,
હું હું એ પેલો બાકી છે, તીર્થ કોરો છે. મેં થઈ ગયો. પેલો તીર્થ કોરો છે ને માર.
તું બી કોરો જ છે.
લે લે લે.
મારે એનો. સો ફેમિલી, જસલાએ મને હમણાં ભેગો કર્યો છે, હવે એની વારી છે. હવે ક્યાં ગયો એ? આજે ગયો, આજે એ ગયો, રિક્ષામાં ભરાઈ ગયો હવે. એ હીરો, એ હીરો, ઓય, ત્યાંથી આમ ફરીને અહીંયા આવ્યો, ત્યાંથી આમ ફરીને અહીંયા આવ્યો, પણ અમે અહીંયાથી ગયા. ઓય, આ યશ કોરો રહી ગયો છે. લાવો ને યશને જ ફોડવા દે ને એક મારું. ચલો ને યશને એક મારીએ.
હીરો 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 દેખાય, હીરો હીરો હીરો
હટજો.
હીરો દેખાય હીરો.
હીરો ત્યાંથી ચાલતો ચાલતો આવે છે. ઓય જસ નહીં, ઓય અલા, લીલા કલરની ટી શર્ટ છે આ તો. મારો.
બહાર આવ્યો. ઓ ઓ વાગે મોય મોય.
ઓ તારી.
ઓ ભાઈ.
તો ફેમિલી, અહીંયાથી એકને બોલાવ્યો છે, એ આવે એટલે અમે ચારે ચાર જણા તૂટી પડવાના છે એના પર, બરોબર? મેં એની એની અમે છે ને ભરવાનું નાટક કરીએ છીએ પોટલી, પણ અમે પોટલી ભરશું. ચાલ ભરવા. અહીંયા પોટલી બાંધીએ છીએ, જ્યારે આ યશ એસ ડિઝાઇનમાં જઈને એસ ડિઝાઇન જેવા નવી સ્ટાઇલ લઈને આવો છે.
હમ તો
જેમ પેલી દેશી પોટલી બાંધેલી હોય ને તે રીતે પોટલી બાંધે છે.
ભગવાન મહાવીર જેવું તો નહીં ને.
તો બાંધી હવે ભગવાન મહાવીર કરતા તો સારું જ છે મારું.
સોય સોય દોરાના દોરાથી પોટલી બાંધે છે.
એક જ જણ એક જ નડ.
આમાં સ્પીડમાં બંધ ભાઈ ભાઈઓ.
ઓછું ઓય, પાણી થોડું ઓછું કર.
અને ટાઈટ બી રહી.
એટલે ભાઈ નવડાવવાના કોને કહેવાય તો પછી?
સો દોરાના દોરીથી ઓય ગઈ.
સારી જ છે ને કે ફાટેલી?
નજીક આવીને ફોડી લે, નજીક આવીને ફોડી લે ભાઈ, જોરથી નહીં મારો ના, બહુ જોરથી મારો.
અરે બહુ ગંદુ નહીં વાગેલા.
ઓય ધીરે મારતા વાગે છે.
અલા ધીરે હોય, વાગે યાર. ચાલ ડૂબી આવો હીરે.
કસમ મુકાય એવું નહીં, મારે એકલાને જ વધારે
હા તો મને ખબર ને.
ચાલ લે જલ્દી.
ઓય એવું નહીં યાર, ઓય એવું નહીં યાર, નહીં. ચાલો નહીં, નાખો નહીં. ઓ પેલાને આવવા દેવ નહીં. અલા ભાગની પતી ગઈ પરીક્ષા હવે. અલા અપ્પાસ લાગે કાલે. નો.
રસ્તામાં આવજે તું.
તો ફેમિલી, બીજો રાઉન્ડ ચાલુ થાય છે. પહેલા રાઉન્ડમાં તો ફિફ્ટી ફિફ્ટી થયું.
માર ખાધો હે તે. પહેલા
હવે
બે મારી જતી ભાઈ.
બીજો રાઉન્ડ ચાલુ થાય છે, જોઈએ હવે કોણ એ થાય છે.
ઓ જીગર, ડોલ લીધી વાળા.
कृष्णा डोल लेके आना छोटी स्पॉन्सर बनना सोसाइटी में, થોડા દાન કર, દાન દાન કર, ભંડોળ ભેગું કરવાનું છે સોસાયટીનું. ચલ જા. ઓય આ શું થયું? વ્હાઈટ વ્હાઈટ
આલા લાગી ગયો એને. આલા આલા.
એવું છે? હા હા, પેલું કલર કાઢવાનું. ચલ જા.
એક ડોલ લઈ આવ.
કચરાની ડોલ લઈને આવ્યો.
કચરાની થેલીમાં મૂકી.
એટલે આ કચેરી ડોલે.
કચરાની ડોલ લઈને જા, બદલ ડોલ.
ડોલ છે એની અંદર થેલી મૂકે અને પછી કચરો નાખે, પણ ડોલ તો
હા, પણ ક-
ભાઈ, મારી બેનને પૂછી લેલા.
કચરાની ડોલ જ છે આ. અરે બ્લેક કલરની ડોલ લઈને આવ્યો.
ધોઈ નાખી.
કચરાની ડોલ જ છે ને, બોલ.
તો આની લવાય તો હારી આપો.
એ લો. એ
ઊભો રે, ઊભો રે,
હા, એ ગમે ત્યાં નહીં મારી હો કોથળી. ઓય, આમ જવા દે, જવા દે.
ઊભો રે.
ને આમ જાય.
થોમલીસ થોમલીસ કરે છે.
ચાલો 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 જલ્દી.
એટલે ઉભા રહો, ટોપલી જશે.
ગાડી ભીની કરે છે આ તો. ઓય, હું થયું?
ભાઈ, આના ફોન પર આવે બધું.
સાઈડ પર પણ અંદર રાખ ને ફોન, તું ત્યાં બેહીને નહીં કર.
આમ રાખીને.
મજા નહીં આવે પછી હારું.
આ તો ભાઈ મજામાં આપણી મજા થઈ જવાની. પેલા ત્રણ મારી જ નહીં રહેતા. અલે.
એ તો મારા પર નાખી દે.
એ આગળ હું કેમ આવ્યો? આગળ નહીં આવ, અમે આવ્યા.
બે બે.
આગળ નહીં આવ.
તમારાથી ઓય, તમે ના નહીં પડતા.
એવું અવાય, અવાય એવું.
પાણી નહીં અવાય.
પોટલી ભર.
તે ચડી લઈ લે.
એ પાણી નહીં.
ઓય, ત્રણ.
પાણી જાય જા. પાણી. વાહ,
પાણી
એ હનુમાન.
દે બોલ. તો ત્રીજો રાઉન્ડ ચાલુ થવાનો હવે.
ચાલો, પહેલા બે રાઉન્ડના વિજેતા અમે.
ભાઈ, પૈસો હવે રાઉન્ડ ચાલુ કરવાના.
ઓય, યશનો ફોટો.
ઓ, તમે મૂકી દે હવે.
ઓય, ઉભો રે, ઓય, ઉભો રે. ઓય, ભાઈ. આમ કર, આમ કર.
એક અમને આપી દો, કાકા, બંને મૂકી દો.
ઓય, ખસી જા પરી પીવું તો.
એમ ઉભો રહે.
ચલો, ચોથો રાઉન્ડ.
અમે બંને એકને.
ઓ ભાઈ, બહુ દૂર, ભાઈ, બહુ દૂર.
One two three. એ એ લો. એ ફૂટી ગયા મમ્મી. આ નહીં લાગી. એ લો. આ એ પછી
એ ઉભો રે, ઉભો રે. સીએટ, સીએટ.
ઓય, ઉભા રે, ઉભા
ઓય, સીએટ, સીએટ.
ઉભો રહે, એ એ એ.
ઓય, ખાલી કર.
ચોર. ઓય ઓય.
તારી ડોલમાં આવ્યો અમે લેવા.
ના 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 ના.
ભાઈ.
એ લો. પાછળ.
સો ફેમિલી, અત્યારે તો ઘરે આવી ગયો છું અને કપડાં પણ બદલી દીધા, કારણ કે બહુ ઠંડી લાગતી હતી એટલે. અને અત્યારે વાગી ગયા છે સાડા સાત. હવે હવે નીચે પૂજા ચાલુ થઈ ગઈ છે, તો હવે જઈએ નીચે. પછી ત્યાંથી મામાને ત્યાં જવાનું છે જમવા માટે, તો ત્યાં જઈશું. તો પૂજા કરી લઈએ પછી જઈએ. બહુ મજા આવી જાય છે. જે ફાઇટિંગ કરી છે, જે પોટલીઓથી જે ફાઇટિંગ કરી છે, આવું તો કોઈ વર્ષે નહીં કર્યું એટલી ફાઇટિંગ કરી છે. બોલો, હું યસ એક ટીમમાં, જસ તીર્થ અને કૃષ્ણા એક ટીમમાં. ફિફ્ટી ફિફ્ટી પોટલી હારી ગઈ છે. ફિફ્ટી ફિફ્ટી પોટલી એ કરીએ અને જે મારામારી કરીએ, બહુ મજા આવી ગઈ છે. હવે ફટાફટ જઈએ મમ્મી, અમે મમ્મી રેડી થઈ જાય એટલે નીચે પછી પૂજા કરી ને મામા ત્યાં જઈશું.
હલો, શિવછત્ર રેસિડેન્સીના તમામ સભ્યોને જણાવવાનું કે પ્રસાદી લીધા પછી એ ગ્લાસ ગમે ત્યાં ન નાખતા. તમારા માટે સરસ ડસ્ટબિનની વ્યવસ્થા પણ કરેલી છે. ઝાડની પાસે વાદળી કલરનું, બ્લુ કલરનું ડસ્ટબિન પણ છે. તો દરેક સભ્યો પ્રસાદી લઈને કચરો ગમે ત્યાં ન નાખતા, કચરા પેટીમાં જ નાખજો, જેથી આ વ્યવસ્થા કરવામાં કોઈ તકલીફ ન પડે. અને દરેક સભ્યોએ આ વ્યવસ્થામાં સહભાગી થવું અને જે પણ સભ્યો પ્રસાદી લીધા વગર ન જાય એ ખાસ ધ્યાન રાખવું.
સો ફેમિલી, અત્યારે તો જમી લીધું છે અને હવે બસ બેઠા છે થોડી વાર. અને આજના બ્લોગમાં આપણે આટલે આટલું જ રાખીએ, કારણ કે પછી બ્લોગ બી બહુ લાંબો થઈ જાય. અને પછી કાલે તો મસ્ત ધૂળેટી રમવાની છે, તો વહેલું બી ઉઠવાનું છે ત્યાં સોસાયટીમાં જવા માટે. તો કાલે બહુ મજા આવશે. તો આજનો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અત્યારે સ્ટોરીઓ મુકાઈ છે.